નમસ્કાર મિત્રો, ખેતી પરિવર્તન ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાના મોટા સમાચાર લઈને અમે હાજર છીએ. સમાચાર ઉપર એક નજર કરીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આજે ઠંડી, કમોસમી વરસાદ, વાવાઝોડા અંગેની માહિતી આપી છે. વરસાદ અને ઠંડીની આગાહી ખેડૂતોની સાથે સામાન્ય માણસોને પણ થથરાવી દે તેવી છે. હજી બે દિવસ સુધી સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં, દક્ષિણ ગુજરાત, મધ્ય અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતા છે. કોઈક કોઈક જગ્યાએ ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. પાંચમી નવેમ્બર સુધીમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આ સાથે કેટલીક જગ્યાએ હાટાહુટી પણ થઈ શકે છે. સાતમી નવેમ્બર બાદ સવારે ઠંડી લાગશે. ચારથી આઠ નવેમ્બરમાં એક પશ્ચિમી વિક્ષેપ આવવાની શક્યતા રહેશે, જેની અસરને કારણે ઠંડીનું પ્રમાણ વધશે. દસથી વીસ તારીખ સુધીમાં ઠંડીનું પ્રમાણ વધશે. આઠ નવેમ્બર બાદ ગુજરાતમાં રવિ પાકો માટેનું હવામાન સાનુકૂળ રહેશે, કારણ કે હવે ઘઉં અને જીરાનું વાવેતર થશે. માવઠાને કારણે ખેડૂત ભાઈઓએ થોડી તકેદારી રાખવી પડશે. અઢારમી નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં ચક્રવાત થતા રહેશે. આ ચક્રવાતની અસર લગભગ પંદર ડિસેમ્બર સુધી રહેશે, એટલે કે પંદર ડિસેમ્બર સુધી માવઠા થશે. આ વખતે માવઠાની શક્યતા વધારે રહી શકે છે. નવેમ્બરની શરૂઆતમાં શિયાળુ પાક માટે હવામાન સાનુકૂળ રહેશે. બાવીસ ડિસેમ્બર બાદ ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા રહેશે. જાન્યુઆરીની શરૂઆતમાં હાડ થીજવતી ઠંડી પડશે. આ સાથે ઉત્તરાયણ બાદ પણ ઠંડા પવનો શરીરને કંપાવી શકે છે. રાજ્યના વિવિધ વિસ્તારોમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી થઈ રહેલા કમોસમી વરસાદને કારણે કૃષિ પાકોને મોટા પાયે નુકસાની થઈ હોવાના અહેવાલો મળી રહ્યા છે. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે અસરગ્રસ્ત ખેડૂતોને વહેલી તકે સહાય ચૂકવવા માટે કમર કસી છે. માવઠાને કારણે મહેસાણા જિલ્લાનો મહત્વપૂર્ણ ધરોઈ ડેમ તેની સંપૂર્ણ ક્ષમતા કરતા સો ટકા ભરાઈ ગયો છે. ડેમની જળસપાટી સો બાવીસ ફૂટ પર પહોંચી ગઈ છે.